હોટલ તુલસી. વાગી ગયા હતા ત્રણ, ફ્રેશ થવા માટે ઉતર્યા છે ભાઈ. બધા ફૂલ નીંદર મજા ભાઈ, દાંત કાઢતા જાય છે. દોરો કેલેન્ડર કે બસની અંદર નો કરી જાય, હૃદયમાં કરી જાય. શું કે સાહેબ, મજા આવી?
મજા આવી.
બહુ મજા આવી ને? તો વાંધો નહીં, બીજી વાર અવાય કે ન હોય?
હવાય ને.
પણ હવે જોયેલું હોય તો આવું
ના ના, પણ એન્જોય કરવા માટે.
એન્જોય કરવા માટે હોય, એ વાત સાચી. આ સાહેબે તો હેઠે પથારી કરી નાખી હતી ભાઈ. નહીં સાહેબ, નીચે પથારી કરી નાખી હતી ને કેબિનમાં.
બોલો. અરે ભાઈ, હવે કરવી જ પડે એવી હાલત હતી હવે.
તાઈ આ કે અંદર નો કરી જાય, મને એ બીક લાગે. હવે આ લાઈટ ઉપર નીચે કરે. એ તું જાગે છે? હા, કહી દે તું પાછો વિડીયોમાં હોય. હજી જાગતો લાગે છે.
હા, જાગે જો ને.
હા
ટીપી કરવા ઉઠી ગયા ભાઈ.
હા, ચાલુ છે નાસ્તા પાણી. સ્પેશિયલ ચા મુકાવી છે. દરબાર બાપુ ત્યાં રાહ જોવે છે. માસી જાગતા લાગે છે. માસી જાગો છો તમે? જાગો છો? હવે પી લઈ ચા, ગરમા ગરમ સ્પેશિયલ બનાવી છે.
ગુજરાતમાં આવી ગયા કે પછી રાજસ્થાનમાં જ છીએ?
હે, મજા મજા આવી છે આમાં? જોરદાર. શું કે ભાઈ, મજા આવી ને? તો વાંધો નહીં. કઈ કેવું તમારે? તો વાંધો. ચા પી લીધી છે અને રોજી તમારે ડૂટી ફૂટી વાળો માવો લઈ લીધો, એને મજા આવે ને ખાવું પીવું. હાલો બસમાં જાય છે. તમે છો? હાલો સાઈડમાં જાઓ કે ચા પી આવો, જાઓ બે માં એક કામ કરો. હા, ચા નહીં પીવી?
ચા નહીં પીવી.
ચા નહીં પીવી સાહેબ તમારે? હાલો. હા, હમ રોતી તો બેઠી છું. મજામાં સાહેબ? ચા પાણી પી લીધા? અડધા લોકો નીંદરમાં છે હજી. ઓલો ભાઈ ઉઠ્યો જ નથી હજી. હમ ચા પાણી પી લીધા ને ભાઈ? તમે અત્યારે શું પ્લાનિંગ કરો ભાઈ?
બસ ઊંઝા, આપણે થોડાક ક્લાયન્ટ ને ઉતારવાના.
અડધા સુતા હોય છે. કઈ જગ્યાએ?
ઊંઝા ઊંઝા.
હા,
હમણાં પુલ ઉપર ના ચડાઈ દેતા.
બધાને લઈ લો એક વાર. હાલો, મજામાં? તો વાહ, તમે છેલ્લે જમાવી લાગે છે. તો આ કોણ ઊંધું પડીને બેઠા છે? માસી, આરામ કરવો હવે. આ તો હોઈ ગયો, ઢોંગ કરે છે ખોટે ખોટો. હાલો, બસ ચાલુ થઈ ગઈ છે. રોજીદા, ટાટા, સુઈ જાઓ. હાલો, સામાન લઈ લીધો. અમને અમદાવાદથી જાય છે. હવે બસ સ્ટેન્ડ જવું પડશે. પહેલાં તો આવો નીંદરમાંથી ઉઠ્યા છે ને આવું જો કેવા ભર્યા છે ઘૂઘરા જેવા. આવું સારું. હાલો, બસ સ્ટેન્ડ જઈને બસ કરશું. અમદાવાદની અંદર ડુંગરપુર ડેપો, રાજસ્થાનની બસ. વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. જીઓ બાપ, જીઓ જીઓ જીઓ. રાણીપનું બસ સ્ટેન્ડ છે ભાઈ. હા, લક્ઝરી જ્યોતિષ કેન્દ્ર પંદર સોળ આમ આગળ આવશે ને. હમ અમદાવાદથી બસમાં બેઠા હતા. હોટલ નંદન મને ઊભી રહી છે. વાર લાગે. ખાવો છે તારે? પહોંચી ગયા છીએ ઘરે. સામ આજે મૂક્યો નથી, પણ રોચિતાને કીધું, રોચિતા ચા બનાવી દે. રોચિતા ચા બનાવે છે. કેમ કે બધે જીમમાં પણ કાંઈ ચાની જમાવટ થતી નથી, ચાની મજા આવતી નથી, તો ઘર જેવી ચા કે થતી નથી. બસ આજ થાક ઉતરશે એવું લાગે છે. બસમાં હુતા આવતો હતો, પણ એ તમને તો ખબર ને નીંદર કેવી આવી. હવે તો ફટાફટ ચા બનાવી હાલ. સારું, ચાલો, આજનો આપણો રાજસ્થાનના જે વ્લોગ બધા હતા ફરવાના જેસલમેરના, એવો આજથી ઈ સ્ટોપ થશે. હવે નવું નવો દિવસ, નવો દિવસ, નવી વાત. સારું, ચાલો, ટાટા, બાય બાય. મોજમાં રહીજો, આનંદ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.